પારડીના તિઘરાના એક બંગલામાં થયેલ ચોરીનો 9 માસ બાદ ભેદ ઉકેલાતા એક ચોર ઝડપાયો. પારડીના તિઘરા ગામે એક બંગલામાં થયેલ ચોરીનો 9 માસ બાદ ભેદ ઉકેલાતા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે આ ચોરીમાં સંડોવાયેલા ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. વલસાડ ડુંગરી પોલીસની ટીમ ચેકિંગમાં હતી, તે દરમિયાન શંકાસ્પદ ઈસમને પકડી પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. વધુ પૂછપરછ કરતા તેણે પારડી તાલુકાના તિઘરા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા પરેશકુમાર જોશી પરિવાર નેપાળ ફરવા માટે ગયા હતા, ત્યારે તેમના ઘરે 27 ઓક્ટોબર 2023ના રોજ 10 તોલા જેટલું સોનું અને રોકડ રકમની ચોરી કરી હતી, જે ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ત્યારે આ ચોર ઈસમ કલમ દિલીપભાઈ અજનાર, રહેવાસી મધ્યપ્રદેશને પારડી પોલીસને સોંપ્યો હતો. પોલીસે વધુ પૂછપરછ કરતા આ ચોરીમાં સંડોવાયેલા ચાર આરોપીને વોન્ટેડ બતાવી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. હાલ આરોપી કલમ અજનારની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દઈ વધુ તપાસ હાથ ધરી છે.